હા હીરાભાઈ, બસ આ કોઈ નહીં, આ હેડ્યો આવું છું હું. એટલે પાડતો નહીં તું.
એટલે ભયા પણ તમે સુબાના આવી ગયા છો. હું તો સીધો
એટલે પણ એટલે પણ બુદ્ધિ છે કે નહીં? બુદ્ધિ છે કે નહીં?
પણ હું સીધા રોડમાં હેડ્યો તો યાર, વસમાં તમે આવ્યા છો.
એટલે આ તારા બાને હવે મરી ગયો હોત તો શું થોત? ખબર પડે કોઈ?
એટલે પણ રોડ ઉપર તમે સડ્યા, તમારો વોક છે.
એટલે પણ વોક મારાથી તો તને ખબર ના પડે, જોઈને હેડે હો.
એટલે પણ ભયા જોઈને હેડો, શું લે નોતા નડો હમન.
એટલે ચો નડો છો પણ તમે?
પણ અમે સીધા રોડે હેડ્યા હતા, એમ તો જીબાઈ ગયો.
હું છું
આ કુકરા કા જોજો, આ બાઈક અડાડ્યું મંચમ.
એટલે કુકરાજી, હું સીધો સીધો આવતો હતો તો કોઈથી હવે જોવાનું કને આ રોડ ઉપર કને કોણ સડ્યું તમે તાકજો એમ પેલા.
વાજુ જ નહીં.
બાજુ નહીં પણ આમ આવી રીતના મહી નાખી લે, મને ખબર નહીં પડતી.
એટલે કાકા બાઈક પેલા ઉભું કરજો રે સાઈડમાં.
બાઈક ઊભું કર.
એટલે એમને યાર એમ ચાલે, મને થાપુ છોડી પડી ડાયરેક્ટ યાર રોડ ઉપર હીરા સડ્યા તમે.
એટલે થાપો નહીં,
અરે એ
અલા ઝપી દો કાલ.
હજી તો થાપો ની વાતો કરી. તું ઓળખી લે મને કોણ છે, હું તને ઓળખી તું મન?
અલ્યા તમે બે ભાઈઓ થઈને શું કરવા ઝઘડો છો? લે એક ગોમના થઈને તમે તમને હમણાં હાલ
એટલે પણ તો એમની ખબર પડતી હોય, આ એક કેના હોમો પડે એમની ખબર પડતી હોય.
પણ લે
જે કે પછી મેલ્યો પછી
તમે મારા કુટુંબી ભાઈ દો છો એટલે માપેરો તમને કહી દઉં પાહુ.
ન કે વળી તું ફુકારશે શું?
તમે તમારે જે કામ કર.
એટલે વાંકું ન હતો.
પણ તમે જોયું જોઈ લો કે હું સીધા રોડે આવતો હતો, એ હોયથી આ ડાયરેક્ટ રોડ ઉપર એના સારા એના જોવાનું મારે.
હા
એટલે તું કળ કરી દે માતાની શોભન, પણ મારે તને મારવો પડે ને સારું ના લાગે તને કહું.
પણ કેશુકા તમારે જોઈ ના હેડવું પડે, કોઈ ડાયરેક્ટ વચ્ચે દવરાય.
હે ઘરે હેડ તું.
આમાં છોકરાને ખબર ના પડે, તું બોલ લે ઓછું તને કહું.
પણ આ તો બાઈક જો સીધું જ આવેલું છે, તમે વચ્ચે આવેલા છો.
છોકરે સમજાવો, તમે સમજાવો ને કાંઈ ખાય તને કહું.
એક તો ડોશી ફોન કઈ કર કરે છે. હું શું કહું છું, તું ઘરે જા અને ભાઈ તમે જો.
પણ તમે તમારા મનથી વિચારો વોક કરો, એમને મન થાપો છોડી પડી એમ થોડું ચાલે તમે.
અલે વોકની તું હમણે હમણે
અરે તું એ જા ને વળી નાકડો તમે હોય છે હેડો.
એટલે હવે જો ને હવે ઘેર હજુ તમે જવા દેજો.
લગ ગોમ ગોમ ના થઈને ઝઘડાઈ મારી જો છો.
હારું કશો વાંધો નહીં, તું જો રહેશે નહીં જુઓ ખાલી તમે હવે તું ખાલી મર.
ઘેર હેડ તું. મરી જાઓ મરી જાઓ.
જોડો કાકા.
ગોમમાં તો સારું જ નહીં રાખ્યું. મારા ઓળખ્યા હરાજ કર્યા છે ગોમમાં તો હોય નહીં તો.
પણ આ છે ચો વાંચે વાંચે પાછા નેડતા હોય છે.
એટલે કે છે આ નાની વાત ટૂંકો ખાવા ના હોય, આ નીકા ભાઈ ના જવો તેને.
એટલે કયું ટૂંપો ખાય છે કોઈ?
ચાલ તમે શું કરતા હતા ધેર?
અલ્યા પંખો સાફ કરું છું, ઉનાળો આવ્યો હવે તો આમ.
અરે આ તો શિયાળો છે. હું શું કહું, આ કોક તમારી કોક ચર્ચા સાડે છોકરા કી કેશન માર્યા છે કપ કહે.
એટલે કયો કે આવું એમ કે છે ખાલી મન.
હું આ નેસા વાહનો પેલો ને ને બેરો.
અલ્યા એ તો એક્સિડન્ટ થયો તો અદુબાને જ મારે તે અદુબાને એક્સિડન્ટ થયો તો હું શું કહું તમને?
હા હા,
એટલે અદુબાને શું થયું ખબર હે? અદુબાને મેં બે તો વળગાઈ દીધી દાબી દાબીને ખેંચીને.
ના ટોટે બોટે ના ભાઈ નાખો.
એટલે અમારે પેલા કુકરાઈ નહીં, આ હોય બાજુમાં રી અમારા કાકાના કુટુંબી ભાઈ થઈ રહ્યા, ઈ આયા કે એને બધો ખેલ બગાડ્યો.
હા હા, ઓય તો એમ છોકરો જ મને કહેતો હતો, છોકરો છોકરો વાતો કરતો હતો કે પેલા કેશો કાકો રે ને કે એમ તો એમ તો કે વગી માર્યા કે કહે કે.
એટલે ઈ તો છે ને તો આપણે સોડતા હોય ને સોડતા એ આઘા થઈને ફિર પાછા એ પડી દે અને વાતો ગામમાં આપણી કરી એવા સી રહ્યા.
હા, ના હોય એવું છે. પણ આ ના ચાલે, નેસા વાળા આપણે મારી દે, વાતો કરી દે, શેના શેના બોલે શેના હાટી નો એનો.
ઓવે પણ તો તમે તમે મરી જા બધા આ સપોર્ટમાં ના આવવું પડે, ગામમાં નોમ મારું છે ને.
આ પણ સમાચાર આપણે તરત બોલાવા ના આયા.
તો હટો તૈયારી કરો, હવે બીજી વાત જ જવાય દો તમે.
અમે તૈયાર જ છો. લ્યો, આ એક બટન ખુલે એટલે સમજી જાય કે આ કેશન સાથમાં પૂરે પૂરો મારો ભાઈ કેશન સાથમાં શું ના હોય કે
અને તમે આમ સપોર્ટમાં છો બસ, તો તમે સપોર્ટમાં જ બસ વાત બીજું શું હોય મારા તમે સપોર્ટમાં રહ્યા ને તો લે પેલા અજ્જાના તો હું પેદા કાઢી નાખું, તમને ખબર નહીં મારી હજી.
મારે તો ડાયરેક્ટ પગમાં સોળું છે.
આવી હડો તા.
હા, હું તૈયાર જ છું
હા તો તમે સાથમાં જ છો કે
પૂરે પૂરો.
હું ગામમાં આવું છું, બધું તૈયાર કરીને તમે રહ્યો તૈયાર હડો.
પણ હું શું કહું, આપણા ઉંથાળા વાળું નોમ જાય છે
હા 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 એ તો જાય છે, પણ હવે આપણે ધક તો ના પાડું છે એને તોડી નાખે કે.
અને તમારી જગ્યા કદાચ હું હોત ને તો આ હોસ્પિટલ પહોંચેલો પડ્યો હોત.
હા સારું સારું હો
શું કીધું? અને જેમ બને તો લડવાનું થાય મને ફોન કરજો, ખાલી એકી રીંગે ભાઈ પહોંચ્યું.
સારું સારું.
હો કલ્યાણજી, કુંભની ટિકિટ ફાઇનલ.
ફાઇનલ
હા હા, લાકડા મોકલું વેટાડ્યું છે.
વેટાડીને આવી ગયા.
ફાઇનલ ફાઇનલ. ભેને કેસર કોમ સકીરી મારે, ઘરે કોમ મારે, લો ટૂંપો ખાવા લાગે શું કે ના ના પંખો સાફ કરું છું. મેં કીધું પેલો નેસાડા વાળા બોલી છે ને આપણને સહ ના થાય, આપણે ઉંથાળાનું નાક જો ખબર હે એવો સડાયા ને. મેં કીધું તારા સગડાને તો હું ચોક્કસ સપોર્ટ કર્યું,
પણ તમે તો શું વેટાડ્યા, હું એને વેટાડીને આવું, તમે જુઓ ખાલી કેવા વેટાડું છું.
પણ તમે ત્યાં હાથ તરફ દો ને એવું વેટાડો ને કે રાચો રાત બેને કુંભના મેળાની ટિકિટ ફાઇનલ કરાવી પડે.
અને આપણે તો ઉપડી જ જવું છે ડાયરેક્ટ.
મહિના ઘેર આવવું છે. પેલા મંત્રીને તમે કીધું છે ને ઉપાડનું, હું ઘેર ડુસીના કલ્લાડાનો મિલ્યું પણ રાચો રાત ફાઇનલ કરવું છે આપણે.
હા હા, ફાઇનલ તો.
એના ટોટિયા હાથરો બમ.
અને હું કમ્પ્લીટ એવા તૈયાર કરું ને એને તે એને હોમે લઈ જઈને જો વગી ઝાપટ એવા કરાવે છે ને આપણે ઊભું રહેવું નથી ગતું એ.
હા, આપણે ગતું ઊભું નહીં રહેવું. એ તો અમે છે પેલો ઘણાના પાવર છે ઘટાવરાવા છે. તમે ફટાફટ લાજો.
ઉવે ઉવે
હવે છે ધીર કરવી જ નહીં આપણે.
ઘણા હોમાં થઈ રહ્યા બધાને એટલે.
ઓવે કલ્યાણજી જલ્દી લાજો.
સારું.
હા, તમે ઓછો છે આપણા કન.
હે આજુબા, તમ તમારે કોઈ ચિંતા નહીં કરવાની, એ તો સહેજ રિહાય, બરાબર?
હા, એટલે પણ પણ મનમાં કોઈ પણ વગાડવા કે મારા ઓળશે છોડી ગયો.
મનમાં એવું નહીં રાખવાનું.
હા, એમને
ના, એ તો હવે તમારે ભૂલી જવાનું, let go કરવાનું.
અમે લેટ ગોત કરે, આપણે ભૂલી જ ગયા હતા કોમે.
સારું સારું, હેડો તાર હું હવે પણ ઘરે આવવું જ કરી.
સારું તો ના, હું હવે જાઉં, મારે કોમ છે થોડું.
સારું હેડો.
હા.
આપણે પેલા વાહ વાળો મારી જાય, તમારે આમ કોઈ થોડી શરમ આવે છે કે નહીં આવતી આમ થોડી?
અલ્યા શરમની વાત મત કરો, અમે હું એને મારવાનો છું, તમે બધી વાતો જવાઈ દો હવે.
અને તમારા જોડે હથિયાર ના હોય, આપણે ટોપ મંગાઈ દે ઠેઠ આગ્રાથી
તે મગાવો હેડો ને તાર.
અને આખા વાહને જ ઉછેડી મેળવા છે.
અલ્યા પણ આપણે આખા વાહને ચો રીસે, આપણે તો રીસ તો પેલા આટલાન છે કે
પણ એકે હોય તાણે આપણા હોમો થાય જ પછી એકે રાખવો જ નથી આપણે.
ઈ વાત સાચી તમારી, પણ ના ના આપણે એવું કોઈ કરવું નહીં. પણ આયા આ જેલો જ છો અમે, એકલો હતો હાદો નહીં રે.
તો તમે તૈયારી કરો, હું તૈયારી કરું જઈને મંગાવું બધું. હડો,
મારે બધું હું તૈયાર જ છું, તમે ખાલી સાથ આવી બીજી વાત જવા દો તમે.
અમે સાથે જ છે તમારા હો.
સારું.
હા, અમે નીકળો. કઈ તો ભૂંડિયા હવે કોઈ લડવા દેતા નહીં કે ઝઘડતા નહીં ને ઓને પેલા વાહ વાળા ઉછેડવા તો સીધ બધાને. મેં ચારના ભૂંડિયા છે, પણ આ કુકરાઈ રહ્યા ને કુકરાઈ એ ઝઘડો કરવા દેતા નહીં. ટાટા પહાનો એવો સુર છે ને, આર્યો પહાણ રહીને બધાને ટાટા એમ કરે પરા કે ઉછેડી મેલવાથી બધાને એમ તો એ કણ રાખવા જ નથી. સડાઈ ગયા છે ટર્બો લાઈન પેલા ફેર તો હેલાર તો.
લો કાકા કાકા પેલું ભમાવા દો આપણે.
એટલે અમે તો ની હાજારી તને કહું.
ગોમના છોકરા તમારે જેવો જ હું ગોમના છોકરા ઘણા ને ભમાયા હે. કાલો મન
એટલે હવે તું શું ભમાવતો હશી?
ઘણા ને ભમાયા હે.
આ તો કહેવત નહીં, બાપ એવા બેટા ને વડ એવા ટેટા, એવો જ જાય એવો જ પાછો મારો ઉડશો.
લેડો
હારો
ક્યાં ઉપડ્યા બે જણા કોઈ નહીં.
એ બધું બરોબર છે, બરોબર છે.
બધાને તોડવા જ છે આજ તો.
અલ્યા તોડવા વાળી વ્યાત ભર્યું છે અને વધારે ન બોલ ને તારા કાકાને છોકરાને હારા સંસ્કાર આવી.
એ બધા હારા સંસ્કાર દાલેલા છે. તે દાડા મને મારવા દીધા હોત ને આજે ને તો અત્યારે દાડો ના આવત. આ ગોમમાં મારી આબરૂ ચેટલી જી તને ખબર નહીં લે.
હવે તમારી શું આબરૂ છે? જો જો ઝઘડા કરતા ફરો છો.
એટલે આબરૂ ઘણી છે મારી, તું તું ધપી જા.
ભમાઈ નાખે ગમે જેવા જ.
અને ભાઈ તું તું ના કઈ ભાઈ, ગામમાં મેં ઝઘડા ઘણા કર્યા છે બરાબર, અને મારું મોટું નામ હતું, પણ હવે છે ને છોડી મેલ્યું છે.
એટલે અત્યારે તો તારા હાથ બાના ઉતારામ ચો નોમ નહીં, તારું શું નોમ હશે હવે એમ કેજે મન.
થોડાક માપમાં રહો એમ.
બધું માપે જ છે ભાઈ, તને કહું.
મારું કેવું મનો વળી જો, ઝઘડામાં મજા નથી અને છોડી મેલો અને ભક્તિ લાઈન પકડો.
અલ્યા ભક્તિ લાઈન પકડી અને જઈને પૂછાય લે, આ ભક્તિ લાઈન ના પકડ્યા કેશો છે તને ખબર નહીં.
અલ્યા કેશા, તારા વેશો કોઈ અધણાઈ લેતું નથી. કેશો હોય તો તારા ઘરનો, અને મારા કેવું મન.
અલ્યા તું રવા દે ભાઈ, તને ખબર નહીં ગોમમાં મારું બહુ નોમ છે અને થાપ પડે મારી તો જિંદગી ખાઈ પાપડી એને બધાને કોઈને ખબર નહીં હજી.
હા, એટલે પાપડી ખવડાવવા નીકળ્યા છે, પણ હોય ને ચિયો પાપડો ખવડાવી ના દે. હા ભાઈ, હજુ કું છું મોન,
મારે ભાઈ કોઈનું માનવું નહીં. હું મારા ધંધા કરું, મને મને હું જે કરું છું ને બધું બરોબર જ કરું છું, તને કહી દઉં.
પછી ખોટા હાલવાઈ જાહો અને મારા કેવું મોનો
હું અત્યારના ટોટિયા ભાજ્યા સિવાય નહીં રહું. તારે જે કરવું ને કરી લે, તારે પાસે થવું તો આવ્યો મેદાનમાં જ પેલી બાજુ. આ તને કહી દઉં.
મોનો, ન કે પછી કેસાના ટુકડા થાય.
એટલે ટુકડા થઈ ગયા.
અમે ભમાવ તો વાર નહીં કરતા, હજુ કહી દઉં.
બંધ થા બેટા, તું તાર ના બોલે તારે કાકો છે એ બરોબર છે બધું. ના કે આયે તમને કહું, આયે હવે તો માથા ભારે થઈ ગયો છે, તમને કહી દઉં એ પાહુ.
છોકરાને ભણવાનું શીખવાડો અને હારી શિક્ષા આલો.
અલ્યા શિક્ષા તો કદી જિંદગીમાં કોઈને આવી નહીં અને ભણશી નહીં, તને કહું. આ કેશાના છોકરા ભણી ના, તને ડાયરેક્ટ નોકરી લી.
ભીખ માગશે કેસાના છોકરા, બીજું તો કોઈ નહીં.
ઈ ભીખ માગે ને ભીખ ભીખ ઈ બીજાના છોકરા, આ કેશાના નહીં, તને એ કહી દઉં.
હા, એ તો એ દાડો આવશે ને એ દાડો હું કયો બરોબર. અને હજુ કશું પેલા વાહ વાળા માથા ભારે છે અને ખોટા ઢોચેલ પડ્યા હશે એમ.
ઈ બરોબર છે ભાઈ બધું હું તને કહું. ઈ વાહ વાળા રહ્યા ને આરા ઝઘડામાં તન ના મારવો પડે ને એને તું ધ્યાન રાખજે.
આ કે તમે મને મારશો એમ?
હું કુટુંબી ભય થઈ છે એટલે કોઈ થોડું આ તો હું જતું કરું એમ બધું.
એ કે હજુ ભૂલી ગયા છો, હથિયાર છોડ્યા છે બરોબર, બાકી હાલે હાથ છે ને મજબૂત જ છે બરોબર.
એટલે તારો હાથ મજબૂત હશે, હું તો આખો મજબૂત છું ભાઈ.
સારું જા હેડ.
સારું. એટલે આ તારી છોકરા શિકાર તો હોમેથી વળ્યો છે.
હા આર્યા કોણ મારું જીવ બચાવ્યો તો કાલ સકરી જતી આવી.
ઉવે ચારી લે. આ તને સક્રિય પેલો દવાખાને લઈ જાય હોય ને જે બચાવે તો.
ઓવે નિહાળ નિહાળ જો મારે સકરી આવી કે ત્યારે સકડો લઈને આવતા હતા મન
એટલે ગુલાકાન છોકરો મને કહેતો હતો કે તમારા છોકરાને કે પેલું થયું છે, સક્રિયથી પડ્યા હતા તે.
સકરી આવી તમે ઘેર હતા ને હું દવા મેલી ડાયરેક્ટ ક્ષેત્ર જતો રહ્યો.
હા, અને જીવ હોય ને બચાવ્યો તો.
દારૂ આવીને બચાવ્યા મને.
એટલે આ તારી હોય ને તો આપણે મારવા દાયા હતા.
શું છે આ બધું?
મને માફ કરી દે,
અમે માફ કરી જ દે બધા, અમે કોઈનું પેલું રાખતા જ નથી. અમે તો
તમે મારા છોકરા જીવ બચાવે યાર, તમે મને ફોન કરી કેવું ના પડે તારે.
કે સારું કામ કરવામાં કહેવામાં ના હોય.
એટલે વાત તો ના થવાનું થઈ જો તમને.
એ તો અમને ખબર હતી, તમે તે દાડે રેહમો હતા, તે દાડે અમને છોડી ગયા હતા.
વાત સાચી છે, પણ આવી મને ખબર નથી યાર. મારા રીલ પડી અને એક તો યાર મને પેલા ગુલ્યો ને પેલા બેને એવો સડાયો ને એટલે મને આ બધું ઉપડી ગયું હાથ ના કરતા. મને હું આવું કરો તઈ ના,
હીરા સારા નીરા આયા જ ના તે.
એ તો એ હારા મોડા હોય, અમે હારામાં અમે હારા કોમ જ કરો છો.
પણ યાર મને માફ કરી દો. આ તમારું કરવું જોઈએ પેલું તમે મારા છોકરાને જીવ બચાવ્યો.
માફ કરેલા જ છે તમે તાર, હવે એ માફી કોઈ માગવાની જરૂર નહીં.
લડો ઘેર ચા બીજો મેલું હેડજો.
ના, હવે હું મારા કોમ છે થોડું, બહાર જાઉં છું હાલ.
ના ના હેડો ઘેર.
લે હડો.
આ મારો બનાફોટો.